પારડીના રેંટલાવ હાઈવે પર કારમાં ચોરખાના બનાવી ગોવાથી દારૂ લઈ જતો ચાલક ઝડપાયો. પારડીના રેંટલાવ હાઈવે પર ગોવાથી કારમાં ચોરખાના બનાવી દારૂ લઈ જતો ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટાટા નેક્સોન car number GJ 01 XH 9496 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા સ્ટેપની ટાયર અને સીટના નીચે બનાવેલ ચોરખાનામાં વિસ્કી દારૂની બોટલ નંગ 248, જેની કિંમત રૂપિયા 49,600નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલક આદિત્ય ઘનશ્યામભાઈ કલ્યાણી, રહેવાસી અમદાવાદ વેજલપુરની ધરપકડ કરી પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો ગોવાથી અલગ અલગ વાઇન શોપમાંથી ખરીદી પોતાના ઘરે છૂટક વેચાણ અર્થે લઈ જતો હોવાનું કબૂલ્યું હતું. પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 5.54 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.